આ ત્રણ વાતની આપણે અતિશય દૃઢતા કરવાની છે ખર આપણે નિયમ નિશ્ચય ને પક્ષ આ ત્રણ વાના હોય તો મહારાજ કે પાકો સત્સંગી કહેવાય પણ અહીં ઘણી મહારાજ આપણને એમ કહેવા માંગે છે કે એની દૃઢતા આપણે સામાન્ય સંજોગોમાં નિયમ ધર્મ બધું પારતા હોઈએ છીએ પણ એવા વિપરીત સંજોગો આવે કટોકટીનો મામલો આવે એમાં પણ આપણે નિયમ પાળીએ આપણો ભગવાનનો નિશ્ચય રહે અને એવા ભક્તનો પક્ષ રાખીએ તો એ દ્રઢતા કહેવાય નિકટ સાદા સંજોગો આપણે બધા નિયમ તરમ બધું પાળતા હોય છે એટલે શ્રીજી મહારાજ પોતે કહે છે કે જેમાં ત્રણ વાના હોય પાકો સત્સંગી કહેવાય સાચો સત્સંગી કહેવાય દ્રઢ સત્સંગી કહેવાય ને એટલા માટે આ આ સમાગમ છે વાર્તા કરી એની આપણે દ્રઢતા કરવાની છે તો મહારાજે પહેલા પહેલું કહ્યું કે જે અમારો સત્સંગી હોય અમારો આસ્થિત્વ એમાં ત્રણ વાર જોઈએ એમાં પહેલા તો પોતાના ઈષ્ટ દેવે જે આપણને નિયમ ધરાયા હોય એ પોતાના શિર સાટે પારે શું આવ્યું કિશોર મિત્ર કેવી રીતે પારે શિર સાટે હલાવે એવું નહીં શિર સાટે પારે તો એ પાકો સત્સંગી છે તો આપણે સમજવા પ્રયત્ન કરું શિર સાટે એટલે શું કે એમ ના લાગે કે પોતાના ઈષ્ટદેવે જે નિયમ આપ્યા એ પારે તેટલું બધું લાંબુ કરવાની જરૂર શું છે પણ કેવી રીતે પારે પોતાના ઈષ્ટ જે નિયમ આપ્યા હોય તે શિવ સાટે કરીને દ્રઢ પારે નિયમ કોઈને ગમતા નથી પણ મહાન પુરુષો કહે છે કે નો પેઇન નો ગેઇન નિયમ મેરા બધું જ નકામું છે લંગડી જેવી લંગડી તમે રમત રમો એમાં પણ નિયમ હતો મજા આવશે ક્રિકેટ રમીએ છીએ એમાં પણ નિયમ છે તો આપણે નિયમ પણ જાણવા જોઈએ જ્યારે તમે વાહન હાંકતા હોય સાયકલ હોય સ્કૂટર હોય કે મોટર હોય તો તમારે વાહનના નિયમ જાણવા જોઈએ તો વાહનનો નિયમ શું છે આપણે રોડ પર જતા હોય લાલ લાઈટ આવે તો શું કરવાનું તો તમારે જાણવું જોઈએ ને પણ જવા દો તો પકડે એમ મને ના પકડે તો નવ્વાણું વાર છટકી જાઓ પણ એક વાર તો જય સ્વામી આવતા જો એક નાનો નિયમ આપ્યો છે ગવર્મેન્ટ આપ્યો છે અને પ્રમુખ સ્વામી મહારાજ પણ કહે છે અને ડોક્ટર તો જીભના ગયા કે તમે દ્વિચક્રી વાહન ચલાવતો એટલે કે સ્કૂટર છે હીરા હોન્ડા એવું ચલાવતા હોય તો માટે શું મૂકવાનું હેલ્મેટ નથી મૂકતા તો શું પરિણામ આવે છે બ્રેન હેમરેજ થાય છે અને ઓફ તો ગમતું નથી પણ એ પહેરો

ગાફલે નડ છે કે હું ચાલશે શું કે ચાલશે આ મોટા મોટી ગાફલે છે તે સંતો વાત કરે છે કે પહેલા તો ભારત 47 માં સ્વતંત્ર થયું એ પહેલા આપણા ભારત દેશમાં રાજા સાહી હતી રાજા સાહી રાજાઓ છે યુદ્ધમાં જતા હોય યુદ્ધમાં અને પહેલા તો એવું જ મારે ને તલવાર તે રાજાને યુદ્ધમાં જવાની તૈયારી હતી એનો જે સૈનિક હતો એને કંઈક ઘોડો લાવો આજે દિવસે દર્શન રાણા પ્રતાપનું મહારાજે દેશ ધારણ કર્યું હતું એટલે રાજાએ એના સૈનિક ઘોડો લાવો એટલે સૈનિક ઘોડો લેવા ગયો બે ત્રણ હોર્સ તો અમે કહે કે ભાઈ આપણે જવું છે હમણાં જેને વાછરા તો ડ્રાઈવરની ફરજ છે એને જોઈ લેવું જોઈએ કે ડીઝલ છે કે નથી પેટ્રોલ છે કે નહીં કે ભાઈ મોટરમાં બધું ચેકિંગ કરી લેવું જોઈએ એટલે રાજા યુદ્ધમાં જવાના હતા એટલે ઘોડો લઈ આવો એટલે એને લગામ કરતા ચોકડું નાખ્યું ઉપર દરી નાખી અને જે શુભા કરી પણ એને તપાસ કરી ખબર ઘોડા નહીં કે પેલા નાર જડે છે જોયા કે તો એમાં એક પગની નાર બરોબર હતી પણ બીજા પગની નારમાં એક ખીલી ઢીલી હતી જેને કે લૂઝ હતી લૂઝ એટલે આમ જોયું તો છે આલે છે એટલે એનામાં એક ખીલી કાઢી પકડ વડે અને બીજી ઠપકારી દઉં ત્યારે રાજાનો બીજો ઓર્ડર આવ્યો એટલે સાંભળે છે કે નહીં બેવકૂફ ઘોડો લાવ યુદ્ધમાં જવું છે કે સાહેબ વેઇટ ફોર ફાઈવ મિનિટ પાંચ મિનિટ સાહેબ ઉભા રહો કે હું છે લ્યા અકર્મી

પછી યુદ્ધમાં ગયા ઘોડો લઈને હવે બરોબર યુદ્ધ જામ્યું અને તે વખતે પહેલા શું હતું એક નારમાં એક ખીલી ઢીલી હતી એ નીકળી ગઈ એટલે એને લીધે પછી બીજી ખીલી પણ નીકળી ગઈ અને જોઈએ છે આપણે પગમાં બૂટ પહેર્યા હોય અને પૂ બૂટ આપણે એ મૂકીને જઈએ તો રસ્તામાં કાંકડા વાગે હે અને મોટો કાંકડો વાગે તો આપણે નમી પણ જઈએ એમ બરોબર યુદ્ધ જામ્યું હતું અને પેલાની એક ખેલી આખો નર જ નીકળી ગયો એક પગનો એટલે ઘોડો છે લંગડા મળ્યો હવે તે વખતે ઋણમાં યુદ્ધ જામ્યું હતું ક્યાં પાછું એ કરવા જાય એટલે એને હા ક્યાં રાખ્યું પણ આગળ તો યુદ્ધમાં તો કોઈ માણસ મરી ગયો ઘોડું મરી ગયો એનું હડકું આવે અને પગ પર આવ્યું એટલે એકદમ ઘોડો નમી ગયો નમી ગયો એટલે પેલા હમે વાળા જાણ્યું કે આપણી શરણાગતિ સ્વીકારી દીધી ને પાછે પેલા શત્રુતા અને મારો ઝાટકો ઘોડા હાથો સુધારી ના ગયો બે ફાડ્યા તો ના કર્યો કોમ નામ તો પછી છેવટે લખે છે કે એક ખીલી માટે નેલ માટે રાજા બોલો વાક્ય પૂરું કરો યુદ્ધ હાર્યો તો શું નડ્યું એને ગાફ લઈ શું ગાફ લઈ ચાલશે શું ચાલશે તો આવ્યું ને તો પાંચ મિનિટે વેટ થયો હોત ધીમો પડ્યો હોત તો એમ તમે કહો હેલ્મેટ નહીં પહેરતો ચાલશે ચાલશે ગયા વખત ભાવનગરનો આપણો એક જ કાર્યકર હવે એનું ઘર આ અહીંથી આપણે મંદિર જેટલું નહીં હોય પણ ભાઈએ માથે ટોપો નહોતો પહેર્યો અને જવા દીધી ગાડી ભટકાણા ત્યાં ત્યાં સીપર ફૂટી ગયું બોલો સ્વામીને શનિવાર નતો તો સીપર ફૂટી ગયું જય સ્વામી હેલ્મેટ મૂક્યો હોત તો એને શું થયું ચાલશે નિયમ નહીં પાડ્યો તો પણ ચાલશે પોલીસ હોય તો પકડે પણ ના હોય તો આ પકડ્યા નહીં તો એને બાપો મરી ગયો તો હરખો આલે હોત તો એટલે પ્રમુખ સાંઈ મહારાજ આપને વારે વારે કહે છે કે ભાઈ ધર્મના બંધનો એ બંધન નથી ના સાધન છે વૃક્ષ હોય વૃક્ષ એટલે ઝાડ આંબો હોય મોડો હોય આસોપાલો હોય લીમડો હોય કાલે લીમડાનો રસ પીજો લ્યા રાયણ છે આપડે રાયણ નું ઝાડ છે તે ઝાડ ને શું હોય છે મૂળ રૂટ હોય છે તો એ મૂળ છે ઝાડને એનું બંધન છે કે જીવન છે કિશોર મિત્રો હે જીવન અને મૂરિયા કપાઈ જાય તો એમ આપણને આ બધું બંધન લાગે છે કે ભાઈ તિલક પૂજા એ અમને નો ફાવે બધું ના ફાવે એટલે આ ટીવી છે જુઓ એમાં વિવેક રાખો એ અમને ફાવે હોટલી ખાણીપીણીનું બહુ ના પાડતા હોય પણ એ સ્વામી અમારે વધુ પણ એ બંધનો છે બંધન નથી પ્રમુખ સ્વામી કહે એમાંથી આપણને મુક્તિ મળતી હોય છે અત્યારે કોઈ માથે હેલ્મેટ મૂકવાનું બીજું આપણે પ્લેનમાં બેસીએ અથવા મોટરમાં બેસીએ તો ત્યાં શું નિયમ આવ્યો છે મોટરમાં બેસીએ તો બેલ્ટ બાંધવાનો અને નથી બાંધતા શું દશા થાય છે તમે કહો છો આપણા સંત પ્રિય સ્વામી હતા સંતોના ત્યાં સાનપુરમાં હતા કોઠારી છે સંત કોઠારી અને પછી નડિયાદના કોઠારી તરીકે પણ એમને સેવા આપી છે એ સંત પ્રિય સ્વામી પ્રમુખ સાંઈ મહારાજના દર્શન કરવા માટે ભરૂચ આવ્યા હતા ભરૂચ બાપા કે કેમ અચાનક આવ્યા તો બાપા કે અહીં ભરૂચ પાસે અમારું રાજપીપળા છે રાજપીપળા ગોમ છે તો અમારા છાત્રાલયના ચાર વિદ્યાર્થીઓ ભણે છે એટલે એમણે કહ્યું કે બાપ તમે અહીંયા આવો પ્રમુખ સાહેબ દર્શન ભરૂચમાં થાય પછી અમારા ગામમાં થાય જાહેર સભા કરીએ એટલે બાપા અમારે રાજપીપલા જવાનું છે સ્વામી કે સારું બાપાએ એ આશીર્વાદ આપ્યા બાપા બપોર દોઢ વાગે આરામમાં પધાર્યા પછી સંત પ્રિય સ્વામી ભરૂચ ઉપડ્યા રાજપીપળા જવા માટે અને મોટર બરોબર સિત્તેર કિલોમીટર સ્પીડની મોટર જતી હતી અને સંતપરે સ્વામી આગળ બેઠા હતા ચોખા ખાતા હતા ડ્રાઈવર મોટર બરોબર હાંકતો હતો એટલે આમ પાછળ એક ભાઈ બેઠા હતા એ સારસા આવ્યું સારસા તો પેલો ડ્રાઈવિંગ કરતો હતો ડ્રાઈવર એ ખેડા જિલ્લાનો હતો એટલે એને થયું ખારું સારસા તો ખેડા જિલ્લામાં આવી ગુજરાતમાં અહીં ચોથી આવ્યું લ્યા એટલે ડ્રાઈવિંગ કર્યા પૂછ્યું લસા ક્યાં આવ્યું આબુઆ ગયું ક્યાં ગયું કે આ બાજુ તો પેલો આમ ડ્રાઈવિંગ કરતો હતો સિત્તેર સો અરે સિત્તેર કે એસી કિલોમીટરની એમ એની મોટર હશે તો પેલો આમ કરતો આમ જોયું આ કેટલી લાગે બે સેકન્ડ કે ત્રણ સેકન્ડ અને આમ જોયું હામે તો મોટો પડો ડીઝલનો નો કે ટોલો મોટો ખટારો આવતો હતો અઢાર મોટો ડીઝલ ધમ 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 એ ચાલીસ પચાસ કિલોમીટર સ્પીડ આવતો હવે શું કરું તરત જજમેન્ટ લેવાનું કે ભાઈ હવે યોગીરાજ સાં શું કરશું તો કે કાલે જવાબ આપશું કાલે જવાબ અમે બે સેકન્ડમાં જજમેન્ટ લઈ લેવાનું કે શું કરવું શું નહીં ત્યાં કંઈ કાલે જજમેન્ટ આપશું એવું ના હાલે હવે એણે જો કહ્યું આમ સીધા જઈ દઈશું તો આપણી કચુંબર થઈ જાય કચુંબર અને ઓમ જવા તો સાઈડ જગ્યા નથી એટલે પછી બે સેકન્ડ વિચાર આ બાજુ આવું કોઈ ઉપાય જ નથી તો આ બાજુ પંદર ફૂટનો ખાડો હતો પણ એને વિચાર કે આ બાજુ પડશું તો કઈક બચું પડે હવે પડશું તો ખલા ને આ બાજુ સાઈડ પેલો આપતો નથી બીજા માણસો એટલે એણે આમ જ મળ્યું આમ તે વખતે ગાડી પડી ખાડામાં આવું આમ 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 ઊંધે માથે પડે ને ઊંધે માથે પડી એટલે સંત પ્રિય સ્વામીએ એમની આવર દાઇ રહેવાની છે પટો બાંધેલો નહીં તે આગલો મોથું છે ને પેલા કાટમાં ભટકાણું અને ત્યાંથી બહાર નીકળ્યા પડ્યા ને ઉપર મોટરની બોડી પડી તો ત્યાં ત્યાં ખલાસ જય સ્વામિનારાયણ એટલે લગભગ સમાધિમાં જ હતા અને સમાધિમાં જતા બોલો સ્વામિનારાયણ ભગવાન બેલ્ટ બાંધ્યો હોત અને આજ્ઞા પારી હોત તો અત્યારે તમારી વિચે જીવતા હોત પણ પોકી ગયા તો શ્યામ ગયા શું થયું ચાલશે ગાફ લઈ અને તમારા સમજો આરસ તો આ બધું જો બંધન ગમતા નથી પણ બંધન છે એમાંથી આપણને મુક્તિ મળે છે અને એ બંધન એ જીવન છે વૃક્ષનું બંધન એનું જીવન છે મૂળ જીવન છે એમ દરેક જગ્યાએ તમે જુઓ અત્યારે સિતાર હોય છે વીણા હોય છે તંબુરો હોય છે વાયોલિન એ શાસ્ત્ર હોય બધા વગાડવાના હથિયારો એને આગળને પાછા બે જગ્યાએ બાંધે છે આવે જો સિતાર હોય દિલવા હોય વીણા હોય એને બે બાજુ બંધન ન કરે બાંધે નહીં તો વીણા વાગે ના વાગે માથા વાગે એનો ટ્યુન નીકળે તો એનું બંધન છે કે એનું જીવન છે ભાઈઓ આ સમજવાનું છે કે ભાઈ અમને આ બધું ગમતું નથી તમે ચિલક ચાલક પૂજા કરવાનું ગમતું નથી ટીવી બાપા કે ભૂત છે સ્વામી તમે ભૂત અમને અદ્ભુત લાગે છે તો એમાં સારું શીખનારા ઘણા થોડા છે આપણે એમ હાવ નિષેધ નથી કરતા એમાં શીખવાનું સારું આવે છે પણ સારું શીખે એવા કોક જ હોય છે ભાઈઓ આખું સુકરની વિષ્ઠા જેવો આવે છે અંદર એટલે બાપા આપણા સારા માટે કહે છે કે ભાઈ તમે જુઓ કદાચ ટીવી તો વિવેકથી જુઓ અત્યારે છોકરાઓ જેને પરીક્ષામાં પાસ થવું હોય સારા નંબર લાવવા છે એ ટીવીનો ઉપયોગ કરશે ને પણ કરશે ટીવી મૂકવું પડે એ ગમે નહીં પણ જો એ ટીવી પાસે સમય બગાડે અને પછી નપાસ થાય બોર્ડની અંદર તો અત્યારે એને ઢોરા ચારવાય કોઈ રાખે નહીં બોલો સ્વામી પછી હેર કટિંગ સલૂન ખોલે તો સારું એ ધંધો અત્યારે સારો ચાલે છે એટલે નો પેઇન નો ગેઇન તમને લાગે એને મૂકવું જ પડે તો તમને કઈ મેળવી શકશો ભાઈ એમ પ્રમુખ સાંઈ મહારાજ એટલે આપણે કહે છે કે આવા બધા બંધનો છે એ માણસને ગમતા નથી પણ જો એ બંધનમાં રહે તો એનું જીવન મળતું હોય છે અને જ્યારે ધર્મ નિયમ પારે છે કેવી કે શીર્ષ સાટે જો બે દાખલા જોઈએ આપણે શિર સાટે લે શું કે દેહ જાય તો ભલે પણ આ ધર્મ નિયમ ન જોવા જોઈએ આપણા નંદા સાહેબ હતા ભારતના બે વાર વડાપ્રધાન સાસીમાના આશીર્વાદથી થઈ ગયા એ નંદા સાહેબ ગયા હતા અને સાહેબ હાવ અને સાહેબ સાહેબને શરદી થઈ ગઈ શરદી એટલે ડોક્ટરે સલાહ આપી કે તમે દારૂ પીઓ વાઇન પીઓ દારૂ તો કે નહી આવતો ડિવાઇન દારૂ દારૂ પીવાય જ નહીં અને સાસી મહાજે વર્તમાન આપ્યા છે દારૂ નહીં પીવું જે મોડે મેં એક નાગરવેલના પાન ખાધા હોય એ મોડે હું કાળસા ન છું દારૂ પીવાય જ નહીં સાહેબ માનો ડોક્ટરો બધા કહે છે નહીં કે બધા અમને કહે આટા હાલા ઢોર ડૉક્ટર છે કે શરદી છે ને તમે દારૂ નહીં પીવો તો શરદી વકરી જશે અને ન્યુમોનિયા થઈ જશે ને એમાંથી સાહેબ તમે ઓફ થઈ જશો તાકે લાવ હું લખી દઉં કે મારી સ્વેચ્છા થી મેં વાઇન લીધો નથી પછી કસ્તુરી જાવંદરી સાહેબને આપ્યું નવ્વાણું વર્ષ પૂરા કર્યા એક મહિનો રહી ગયો નીકળી શતાબ્દી ઉજવાત તો આપણે શું કહો આ નિયમ પારે પણ કેવી રીતે પારે આવે શબ્દ મૂળકો વડીલ મંડળ કેવી રીતે શીર સાટે નીકળે હવે ડોક્ટરે કહ્યું છે શું કરવું સારી ભગવાન રક્ષા કરનારા છે